નમસ્કાર મિત્રો, ગુજરાત નજીક આવેલા પ્રસિદ્ધ પ્રવાસ સ્થળેથી ચોંકાવનારી ખબર સામે આવી છે, જ્યાં આવેલી ખાનગી હોટેલમાં પોલીસે દરોડા પાડ્યા હતા. હોટેલના રૂમમાં હિડન કેમેરા રાખી કસ્ટમરોની અંગત પળોને કેદ કરતી હોવાની વાત જાણવા મળી હતી. આ મામલે પોલીસે હોટેલ સંચાલક અને મેનેજરની ધરપકડ પણ કરી છે. આ ઘટના દીવના બુચરવાડામાં આવેલી કેશવ હોટેલની છે, જ્યાં પોલીસે દરોડા પાડતા આખો મામલો પ્રકાશમાં આવ્યો છે. દીવ એસપીના જણાવ્યા પ્રમાણે કેશવ હોટેલ 6 મહિનાથી સંજય રાઠોડ નામનો શખ્સ ચલાવે છે. તેણે રેન્ટ પર લીધી હતી. પરંતુ એકાદ મહિનાથી હોટેલના એક રૂમમાં અંદર હિડન કેમેરો લગાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, એક યુવતી પણ મસાજ કરાવવાના નામે રાખવામાં આવી હતી. આ યુવતી સાથેની અંગત પળોનું રેકોર્ડિંગ હિડન કેમેરામાં થયું હતું. આ હિડન કેમેરો જોઈને ખબર ન પડે તે રીતે સ્વિચમાં ગોઠવવામાં આવ્યો હતો. દીવ પોલીસને હ્યુમન સોર્સથી આ જાણકારી મળતા હોટેલમાં રેડ કરી હતી અને હોટેલ મેનેજર, સંચાલક બંનેની ધરપકડ કરવામાં આવી છે. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.